આમોદની ગર્ભવતી મહિલાની હોસ્પિટલની સારવાર મળતા પહેલા જ હાઈવે પરના ખાડાઓમાં અસહ્ય પીડા સાથે ડિલિવરી થઈ જતા તંત્ર સામે જનતામાં આમોદથી પસાર થતો નેશનલ હાઈવે ચોસઠ ખખડધજ રોડને લઈને ટ્રાફિક જામ અને મસમોટા ખાડાઓમાં પહેલા વરસાદને લઈને નાના મોટા તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે. આજ રોજ આમોદનગરની મહિલા ગર્ભવતી હોય અને તબિયત લથડવાની સાથે અસહ્ય પેટ દુખાવો પડતા પરિવારજનો દ્વારા આમોદથી જંબુસર હોસ્પિટલ લઈ જવા માટે વાહન લઈ નીકળ્યા હતા, પણ ખખડધજ અને મસમોટા ખાડાઓને ટ્રાફિકને લઈ હોસ્પિટલની સારવાર મળતા પહેલા જ હાઈવે પર જ ખાડાઓના સામ્રાજ્ય લઈને અસહ્ય પીડા સાથે ડિલિવરી થઈ જતા પરિવારના મોભીએ હાઈવે વહીવટીતંત્રની સામે રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત દિવસો પહેલા જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે હાથમાં કમળનું ચિહ્નના હોર્ડિંગને હાઈવે પરના કીચડવાળા ખાડાઓમાં હોદ્દેદારો અને સમર્થકોની વચ્ચે બેસી ગયા હતા, અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ये उज्जवल।
कहाँ से आते हो? क्या कहते हो ये रोड के बारे में?
अरे, बहुत परेशानी आ रही है साहब, मेरा टायर फूट गया, कितनी तकलीफ, इतना कीचड़ हो रही है साहब।
तो सरकार को क्या मैसेज देते हो?
रोड अच्छे होना चाहिए, टैक्स तो पूरा पूरा लेती है सरकार।
બનાવે તો સારી વાત છે.
કેટલા ટાઈમથી અહીંયા મુસાફરી કરો છો?
આમ છે, છ મહિનાથી હાંકીએ છીએ.
કેવું આ રોડ કેવો છે? આ વિકાસ કેવો છે?
આ આવો ને આવો જ વિકાસ છે, કાંઈ સારો થતો જ નથી.
હવે ગુજરાત તો વિકાસમાં પહેલો નંબર છે.
કોઈ વસ્તુ નહીં તો આવો રોડ હોય કેટલા એક એક કે ક્યાં આવો રોડ ક્યાંય જગ્યાએ જોયો નથી.
આવો રોડ કોઈ જગ્યાએ જોયો નહીં તો.
તો શું સરકારને શું કહેવા માંગશો?
સરકારને રોડ સારા બનાવો બસ, બીજું કાંઈ વિનંતી નથી.
ટેક્સ બેક્સ વસૂલે છે તમારી પાસે?
ફૂલ દર વર્ષે ભરીએ છીએ ટેક્સ, વીમો ફૂલ ઓલ ઇન્ડિયાનો.
બોલ, હા હા બસ.
મારું નામ પટેલ હાફેઝ અબ્દુલ્લા ઇબ્રાહિમ, અહમદનગર વાડીમાં રહેવાનું અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. હવે આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. આ વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું, બસ.